નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, ઘણા સમયથી ઘણી રિક્વેસ્ટો આવતી હતી કે ભાઈ પિક્સલ લેબની વેડિંગ કાર્ડની plp ફાઇલ આપો, તો તે રિક્વેસ્ટોને ધ્યાનમાં રાખી આજના વિડીયોની અંદર હું તમને એક નહીં પરંતુ ત્રણ વેડિંગ કાર્ડની plp ફાઇલ આપવાનું છું. દોસ્તો, હું તમને આજના વિડીયોની અંદર પિક્સલ લેબની editable Gujarati wedding card P L P file આપવાનું છું, જેને તમારે ડાઉનલોડ કરવા માટે આ વિડીયોને પૂરેપૂરો અને ધ્યાનથી જોવાનો છે. હું તમને આ વિડીયોની અંદર પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર આ plp ફાઇલને તમે કઈ રીતે એડ કરશો અને તેને કઈ રીતે યુઝ કરશો તેની તમામે તમામ પ્રોસેસ આ વિડીયોની અંદર બતાવવાનું છું, જેથી કરી તમારે આ વિડીયોને ધ્યાનથી અને પૂરો જોવાનો છે. તો તમે ગુજરાતી વેડિંગ કાર્ડની plp ફાઇલ મેળવી અને તમારા પર્સનલ કામમાં તમે યુઝ કરી શકો છો. તો દોસ્તો, તમને આજે જે ફાઇલ મળવાની છે તેની અંદર તમને આ રીતે ત્રણ ફોલ્ડર જોવા મળશે. તો અહીંયા મેં ત્રણે ત્રણ વેડિંગ કાર્ડના અલગ અલગ ફોલ્ડર બનાવ્યા છે અને એક વેડિંગ કાર્ડની અંદર તમને ચારથી પાંચ કે છ સાત જેવા અલગ અલગ પેજ જોવા મળશે. હવે આ ત્રણેય વેડિંગ કાર્ડની ડિઝાઇન મેં અલગ અલગ બનાવેલી છે, તમને જે યોગ્ય લાગતી હોય તે ડિઝાઇન તમે યુઝ કરી શકો છો. તો સૌથી પહેલા તો જે પહેલા નંબરનું વેડિંગ કાર્ડ છે તેને ઓપન કરીશું તો અહીંયા તમને પાંચ પેજની અંદર plp ફાઇલો જોવા મળશે. બીજા નંબરના વેડિંગ કાર્ડની અંદર તમને પાંચ પેજની અંદર અલગ અલગ plp ફાઇલો જોવા મળશે અને ત્રીજા નંબરના વેડિંગ કાર્ડની અંદર ચાર પેજની અંદર તમને અલગ અલગ plp ફાઇલ જોવા મળશે. હવે આ plp ફાઇલને તમારે પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર કઈ રીતે યુઝ કરવાની છે, તો સૌથી પહેલા તમારે પિક્સલ લેબ એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. જો તમારી પાસે ઓલ્ડ વર્ઝન હોય અથવા તો ન્યૂ વર્ઝન હોય તો તેની અંદર અમુક ફોન્ટ અને plp ફાઇલો વર્ક કરતી હોતી નથી, એટલા માટે તમારે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જઈ અને પિક્સલ લેબનું આ ન્યૂ વર્ઝનને ડાઉનલોડ કરી લેવાનું છે. તો તમામે તમામ ફોન્ટ અને plp ફાઇલો પણ વર્ક કરશે. તો જ્યારે તમે પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરો છો ત્યારે ઉપર થ્રી ડોટની લાઇન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમને ઓપન plp ફાઇલનો જે ઓપ્શન જોવા મળે છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે મારા પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર એક પણ plp ફાઇલ એડ નથી એટલે દેખાતી પણ નથી. હવે અહીંયા ઉપર plp લખેલું છે તેની ઉપર ક્લિક કરવાનું છે તો ડાયરેક્ટ તમને તમારી સ્ટોરેજની અંદર લઈ જશે. જ્યારે તમે અહીંયાથી આ plp ફાઇલો મેળવો છો ત્યારે તમારે એક કોઈ બી એક ફોલ્ડરની અંદર તમારે તેને એક્સટ્રેક્ટ કરી લેવાની છે. તો હું તે ફોલ્ડરની અંદર જઉં છું. તો આ રીતે ફોલ્ડરની અંદર આવી ગયો છું. ત્યારબાદ અહીંયાથી પહેલા નંબરનું જે વેડિંગ કાર્ડ છે તેને આપણે ઓપન કરીશું. તો પહેલા નંબરના વેડિંગ કાર્ડ ઉપર ક્લિક કરી અહીંયાથી હું એક એક ફાઇલ તમને ઓપન કરી બતાવીશ. તો સૌથી પહેલા તો જે છ નંબરનું પેજ છે તેને અહીંયાથી ઓપન કરીશું તો તમારી સામે આવું ઇન્ટરફેસ દેખાય તો અહીંયાથી તમારે ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરવાનું છે.
જ્યારે તમે ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારા Pixellab એપ્લિકેશનની અંદર આ plp file આવી જશે. પછી બાજુમાં જે માય પ્રોજેક્ટનું ઓપ્શન જોવા મળે છે તેની અંદર તમને આ plp file જોવા મળશે. હવે આ રીતે બીજી પણ એક plp file add કરીએ. ઉપર પીએલપીની અંદર જઈશું, ત્યારબાદ જે plp ફાઇલનું ફોલ્ડર છે તેની અંદર આપણે જઈશું. હવે અહીંયાથી આપણે પાંચ નંબરનું જે પેજ છે તેને ઓપન કરીશું. ત્યારબાદ અહીંયાથી ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરીશું તો આ રીતે એક બીજું પેજ પણ અહીંયા ઓપન થઈ ગયું છે. અહીંયા માય પ્રોજેક્ટની અંદર જઈશું તો અહીંયા તમે જોઈ શકો છો બંને પેજ મેં અહીંયા ઓપન કરી દીધા છે પીએલપી ની અંદર. હવે તમે માનો કે પહેલા નંબરનું પેજને આપણે અહીંયાથી એડિટ કરવું છે તો અહીંયા બધા જે પણ નામ લખેલા છે તે બધા તમે લોક કરેલા છે, તો એક એક કરી અને તમારા નામ, તમારી તારીખ જે પણ અહીંયા એડિટ કરવું હોય તે કરી શકો છો. ત્યારબાદ એક પેજ પતી જાય એટલે તમારે તેને સેવ કરી અને બીજા નંબરનું પેજને ઓપન કરી લેવાનું છે. આ રીતે દરેક પેજ તમારે જે પણ એક વેડિંગ કાર્ડ છે તેના જેટલા પણ પેજ હોય તેને એડ કરી લેવાના છે અને ધીરે ધીરે તમારે તેને એડિટ કરતા જવાનું છે. આ રીતે જે પણ તમને ડિઝાઇન યોગ્ય લાગે તે ડિઝાઇનને તમે યુઝ કરી શકો છો. હવે આ વેડિંગ કાર્ડને તમારે ડાઉનલોડ કરવા માટે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જવાનું છે. ત્યાં તમને ત્રણે ત્રણ plp ફાઇલની એક જ જીપ ફાઇલ મળી રહેશે અને તે જીપ ફાઇલની અંદર કોઈ પણ પ્રકારનું પાસવર્ડ પણ નથી રાખવામાં આવ્યો, તો તમે બિલકુલ ફ્રીમાં કોઈ પણ પાસવર્ડ વગર તે જીપ ફાઇલ મેળવી શકો છો અને ત્યાંથી ડાઉનલોડ કરી અને યુઝ કરી શકો છો. તે પણ છતાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો તમારે મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરવાનો છે. જ્યારે પણ મને ટાઈમ મળશે એટલે હું તમને રિપ્લાય આપી અને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવાની કોશિશ કરીશ. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.